ગઈકાલ સવારથી Navsari ખાતે પડી રહેલા ભારે વરસાદ અને બીજે દિવસે પણ સતત ચાલુ રહેલા વરસાદને પગલે Navsari જિલ્લા વહીવટી તંત્ર દ્વારા વહેલી સવારે Navsari અને જલાલપોર તાલુકાના તમામ શૈક્ષણિક એકમો બંધ રાખવાનો નિર્ણય લેવામાં આવ્યો હતો. ગઈકાલે તારીખ 1 જુલાઈની વહેલી સવારથી Navsari ખાતે પડી રહેલા ભારે વરસાદે ગત રાત્રિએ અને આજે સતત બીજા દિવસે પણ વરસાદી તોફાન ચાલુ રાખતા સાવચેતીના ભાગરૂપે Navsari જિલ્લા વહીવટીતંત્ર દ્વારા Navsari અને જલાલપુર તાલુકાના આંગણવાડી, શાળાઓ, કોલેજો તેમજ આઈટીઆઈ જેવી તમામ શૈક્ષણિક સંસ્થાઓ બંધ રાખવા બાબતનું જાહેરનામું બહાર પાડ્યું હતું. ત્યારે Navsari જિલ્લાના અન્ય તાલુકાઓમાં પરિસ્થિતિ પ્રમાણે નિર્ણય લેવાની તજવીજ હાથ ધરાઈ હતી. છેલ્લા 2 દિવસથી પડી રહેલા ભારે વરસાદને પગલે Navsari અને જલાલપુર વિસ્તારમાં ઠેર ઠેર પાણી ભરાવાની સમસ્યા લઈને શિક્ષણ વિભાગ દ્વારા આ નિર્ણય કરવામાં આવ્યો હતો, જેથી કરીને બાળકોને કોઈ જાનહાનિ કે નુકસાનીનો ભોગ ન બનવું પડે. ત્યારે વહેલી સવારે લેવામાં આવેલા આ નિર્ણયને પગલે Navsari તેમજ જલાલપુર તાલુકાની તમામ શૈક્ષણિક સંસ્થાઓ બંધ રાખવામાં આવી હતી.